નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા સેમેસ્ટર 2ની જે પરીક્ષાઓ લેવાનાર છે એ પરીક્ષાઓ 16 એપ્રિલે લેવાશે કે 23 એપ્રિલે, અને આ પરીક્ષાઓ માટેનું ટાઈમ ટેબલ તમે કઈ રીતે ડાઉનલોડ કરી શકશો એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા HNGUની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ ટેલિગ્રામ ચેનલની અંદર પૂરી પાડવામાં આવે છે. તો તમામ વિદ્યાર્થી મિત્રોને વિનંતી છે કે તેઓ આવી તમામ અપડેટ સૌપ્રથમ મેળવવા માટે ટેલિગ્રામ ચેનલની જે લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે એ જરૂરથી જોઈન કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો સેમેસ્ટર 2ના જે વિદ્યાર્થીઓ સ્નાતક કક્ષા એટલે કે BA, BCom, BSc, BBA, BRS, BSW વગેરે જેવા કોર્સની અંદર અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થી મિત્રોની પરીક્ષા તારીખ કઈ રહેશે એના વિશે વાત કરીશું અને તેઓ એમનું ટાઈમ ટેબલ કઈ રીતે ડાઉનલોડ કરી શકશે એના વિશે આપણે પહેલાં વાત કરીશું. અને એના પછી જે વિદ્યાર્થીઓ અનુસ્નાતક કક્ષાએ સેમેસ્ટર 2ની અંદર અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓ એમનું ટાઈમ ટેબલ કઈ રીતે ડાઉનલોડ કરી શકશે, એમની પરીક્ષાની તારીખ કઈ છે એ સંપૂર્ણ માહિતી આપણે મેળવી શકીશું આજના આ વિડીયો થ્રી મેળવીશું. તો એના માટે HNGUની જે ઓફિશિયલ વેબસાઇટ છે ngu.ac.in એના પર હું આવી ગયો છું અને જે આ વેબસાઇટ છે એની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. પછી તમે અહીંયા આપણે એક્ઝામિનેશન શેડ્યુલ પર પહોંચી ગયા છીએ અને યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ એપ્રિલ 2024ની અંદર લેવાનાર છે એનું તમામ લિસ્ટ છે એ અહીંયા આપવામાં આવેલું છે. તો જેવું હું એપ્રિલ 2024 પર ક્લિક કરીશ, જે તમામ તમામ પરીક્ષાઓ લેવાનાર છે એનું લિસ્ટ છે એ આ રીતે આપણા સામે અહીંયા ખુલી જશે. તો તમે અહીંયા જોઈ શકો છો જે પહેલા નંબરે છે એ છે BA semester 2, પરીક્ષાની તારીખ આપવામાં આવેલી છે 23/4/2024, એટલે કે જે સ્નાતક કક્ષાએ જે વિદ્યાર્થીઓ સેમેસ્ટર 2ની અંદર અભ્યાસ કરી રહ્યા છે એ તમામ વિદ્યાર્થીઓની જે પરીક્ષા છે એ 23/4/2024ના રોજથી લેવામાં આવશે. એના પછી જે બીજા કોર્સ આપવામાં આવેલા છે BSc semester 2, BCom semester 2, BBA semester 2, BCA semester 2, BRSW semester 2, BSW semester 2, BEd semester 2ના વિદ્યાર્થીઓની પરીક્ષા પણ 23/4/2024ના રોજથી શરૂ થશે. LLB semester 2, BPEd semester 2, bachelor of architecture semester 2, આમ જે સ્નાતક કક્ષાના કોર્સ છે આ પહેલાં 21 કોર્સ છે સ્નાતક કક્ષાના સેમેસ્ટર 2ની પરીક્ષાઓ 23/4/2024ના રોજથી શરૂ થશે અને આ પરીક્ષાઓ માટેના જે ટાઈમ ટેબલ છે એ હજુ સુધી યુનિવર્સિટી દ્વારા બહાર પાડવામાં આવેલા નથી, પરંતુ જ્યારે પણ યુનિવર્સિટી દ્વારા ટાઈમ ટેબલ બહાર પાડવામાં આવશે તો એની ડાયરેક્ટ પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. એટલે તમામ વિદ્યાર્થી સેમેસ્ટર 2ની અંદર જે અભ્યાસ કરી રહ્યા છે તેઓ ચોક્કસ ટેલિગ્રામ ચેનલ જોઈન કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણે વાત કરીએ અનુસ્નાતક કક્ષાએ સેમેસ્ટર 2ના જે વિદ્યાર્થીઓ છે એમના ટાઈમ ટેબલ વિશે અને એમની એક્ઝામ તારીખ વિશે. તો અનુસ્નાતક સેમેસ્ટર 2ના જે વિદ્યાર્થીઓ છે એમની પરીક્ષા તારીખ પણ 23/4/2024 જ રહેશે અને એમના અમુક કોર્સ છે એના ટાઈમ ટેબલ આવી ગયા છે જે હું ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી દઈશ. ફોર એક્ઝામ્પલ MA semester 2 છે એનું ટાઈમ ટેબલ આવી ગયું છે તો એની પીડીએફ છે એ હું ડાયરેક્ટ ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી દઈશ. એમકોમ સેમેસ્ટર 2નું જે ટાઈમ ટેબલ છે એ પણ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે, તો એ તમામે તમામ ટાઈમ ટેબલ છે એ કાલે સવારે હું ટેલિગ્રામ ચેનલની અંદર નાખી દઈશ. તો આ વિદ્યાર્થી મિત્રો પણ ટેલિગ્રામ ચેનલ જરૂરથી જોઈન કરી લેજો.
અને સ્નાતક અને અનુસ્નાતક કક્ષા સેમેસ્ટર 2ના જે પણ વિદ્યાર્થી મિત્રો છે એ તમામ વિદ્યાર્થી મિત્રોની પરીક્ષા તારીખ છે એ 23/4/2024 જ યુનિવર્સિટી દ્વારા નક્કી કરવામાં આવેલી છે. અંદાજે તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે કુલ 47 કોર્સ આપવામાં આવેલા છે. સ્નાતક સેમેસ્ટર 2 અને અનુસ્નાતક સેમેસ્ટર 2 એમ કુલ મળીને 47 કોર્સની જે પરીક્ષા છે એ યુનિવર્સિટી દ્વારા તારીખ 23/4/2024ના રોજથી શરૂ થશે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે જોયું કે સેમેસ્ટર 2ના જે વિદ્યાર્થીઓ છે એમની પરીક્ષા તારીખ છે એ કઈ રહેશે અને તેઓ તેમનું ટાઈમ ટેબલ છે એ કઈ રીતે મેળવી શકશે. ટાઈમ ટેબલની ડાયરેક્ટ પીડીએફ હું તમને ટેલિગ્રામ ચેનલની અંદર આપવાનો છું, એટલે તમારે યુનિવર્સિટીની વેબસાઇટ પર પણ જવાની જરૂર પડશે નહીં. ડાયરેક્ટ પીડીએફ ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. તો આ હતો આજનો વિડીયો. HNGUની આવી તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you so much for watching.